ઉદાહરણ 3, જેમાં ખૂણો સી કાટખૂણો હોય તેવો કોઈ ત્રિકોણ એસીબી લો. એબી બરાબર 29 એકમ, બીસી બરાબર 21 એકમ અને એબીસી બરાબર થીટા હોય તો ખૂણો એબીસી બરાબર થીટા હોય તો cos square theta plus sine square theta, બીજું છે cos square theta minus sine square theta શોધો. હવે આપણે કીધું છે કે આપણે સી કાટખૂણો છે, આપણે સી કાટખૂણો લઈ લીધો અને ત્રિકોણ ACB રચ્યો, બરાબર છે? તો એબી બરાબર કેટલું કીધું છે? 29 એકમ. એબી બરાબર 29 એકમ, બીસી બરાબર 21 એકમ. તો આપણે આ શોધવાનું છે એસી. આપણે એસી કેમનું શોધાશે? 20, 21, 29 ત્રિપુટી યાદ છે, બરાબર? તો અહીં તમારે પાયથાગોરસના પ્રમેય મુજબ આગળ વધવું પડે. તો અહીં ત્રિકોણ એસીબીમાં આપણે દેખવા જઈએ તો ખૂણો સી બરાબર કેવું છે? 90 અંશ. કેટલું છે? 90 અંશ. માટે એબીનો વર્ગ પાયથાગોરસ પ્રમેય મુજબ એબીનો વર્ગ બરાબર બીસીનો વર્ગ વત્તા એસીનો વર્ગ. જો આ કર્ણ છે તેનો વર્ગ કર્યો, આ બાજુનો વર્ગ ને આ બાજુનો વર્ગનો સરવાળો કર્યો, બરાબર? હવે એબીનો વર્ગ કેટલા? એબી કેટલા છે? 29. તો 29નો વર્ગ, બીસી કેટલા છે? 21. તો 21નો વર્ગ વત્તા એસીનો વર્ગ. 29નો વર્ગ કેટલો આવે? 841. 21નો વર્ગ 441 વત્તા એસીનો વર્ગ. હવે સિમ્પલ અહીં પ્લસ છે તો આ બાજુ આવતા શું થાય? માઇનસ. તો 841 માઇનસ 441 બરાબર એસીનો વર્ગ. માટે 841માંથી 441 જાય તો કેટલા વધે? 400. તો 400 બરાબર એસીનો વર્ગ. માટે એસી બરાબર એસીનો વર્ગ બરાબર 400. માટે એસી બરાબર વર્ગમૂળમાં 400. માટે વર્ગમૂળમાં 400 તો વેલ્યુ કેટલી છે? કોનું વર્ગમૂળ છે? 420નું. 20 ગુણ્યા 20 કરો તો તમે 400 જવાબ મળે. તો સિમ્પલી ડાયરેક્ટ 20 લખી દેવાય. 20 એકમ, 20 એકમ. એસી બરાબર 20 એકમ. એટલે આપણે આ કેટલું શોધ્યું? 20 એકમ શોધ્યું. હવે આપણને શું કહે છે? કોસ સ્ક્વેર થીટા અને સાઇન સ્ક્વેર થીટા, બસ આ બે જ વસ્તુ છે. તો બે જ થાળીમાં જમવાનું છે, બે જ પકવાન છે. તો બે પકવાનને તૈયાર કરી દે સરસ મજાની રીતે. તો કોસ થીટા બરાબર બોલો, સૂત્ર બોલો એનું, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ છે છોકરાઓ? બીસી. કઈ છે? બીસી. ને કર્ણ કયો છે? એબી. તો સિમ્પલ આપણે દેખવા જઈએ તો બીસી છેદમાં એબી શું થાય? 21 છેદમાં એબી છે 29. તો કોસ થીટા કેટલો આવ્યો? 21 છેદમાં 29. આનું કોસ થીટા. હવે સાઇન થીટા કેટલું છે? સાઇન થીટા તો સામેની બાજુ છેદમાં કર્ણ. તો સાબા છેદમાં કર્ણ. તો સામેની બાજુ કઈ છે? એસી છેદમાં એબી. તો એસી આપણે કરવા જઈએ તો એસી કેટલા છે? 20. અને એબી કેટલા છે? 29. તો સાઇન થીટા બરાબર 20 છેદમાં 29. હવે આપણે શોધવાનું છે પહેલું cos square theta plus sine square theta. તમે પરીક્ષામાં છે ને સીધું જ જવા દેજો, આવીને આ સાઈડ પર ના લખતા, ચિંગુસાઈ ના કરતા. ફરીથી કહું છું, cos square theta plus sine square theta.
તો કોસ સ્ક્વેર થીટા, તો કોસ કેટલા છે? 21ના છેદમાં 29 આખાનો વર્ગ. સાઇન સ્ક્વેર થીટા, સાઇન કેટલા છે? 20ના છેદમાં 29 આખાનો વર્ગ. 21, હવે જો સિમ્પલી છે અને બરાબર કરીને સાઈડ અહીં લખું છું. ચાલો, 21નો વર્ગ કેટલો થાય? 441. 29નો વર્ગ કેટલો થાય? 841. વત્તા 20નો વર્ગ કેટલો થાય? 400. 29નો વર્ગ કેટલો થાય?
841.
841. 841. Cos square theta plus sine square theta કરીએ તો આ પ્રમાણે આગળ વધાય છે. પછી 841 છેદમાં કેટલા છે? છેદમાં કેટલા છે? 841. કેવા છે? 841, 841 કેવા છે? સરખા. તો કે સમચ્છેદી અપૂર્ણાંક થયો, તો બંનેના સાથે લખી દઈએ, લખી દે ને. 441 વત્તા 400, 441 વત્તા 400, તો કેટલા આવે? 841. તો 841 એકુ 841. તો સિમ્પલી કેટલો જવાબ આવે? એકડે એક. સમજ પડે છે ને? એકડે એક જવાબ આવે. બીજી રીતે આ બીજો દાખલો આપણે ગણીએ, એમાંનો જ બીજો દાખલો ગણીએ. બીજો પ્રશ્ન, cos square theta minus cos square theta minus sine square theta. તો કોસ થીટા આપણે કેટલું લાવ્યા છે? 21 છેદમાં 29. તો 21 છેદમાં 29 તેનો વર્ગ માઇનસ સાઇન કેટલું લાવ્યા છે? 20 છેદમાં 29. તો 20 છેદમાં 29 તેનો વર્ગ. તો 21 છેદમાં 29, 21નો વર્ગ કેટલો આવે? 441 અને આનો આવે 841. 20નો વર્ગ આવે 400 અને 29નો વર્ગ આવે 841. તો 441 માઇનસ 400, 841 કેવા અપૂર્ણાંક છે? બંને એકબીજાના સમચ્છેદી અપૂર્ણાંક છે, એટલે આપણે સેમમાં લખી દઈશું, કોઈ વાંધો આવે નહીં. તો 441માંથી કેટલા જશે? 400 જશે. તો કેટલા વધશે? 41 વધશે. સિમ્પલ, 841, 841 આ જવાબ આવે છે. છે ને? આ બંને જવાબ આવી જાય છે. બહુ ઇઝી દાખલા છે આ પણ.